એક જગ્યાએ એક ગરીબ માણસ, ખૂબ ભૂખ લાગી હતી એને, બેભાન થવાની તૈયારીમાં. આપણે શું કરીએ છીએ સમાજમાં એનો આ ચિતાર છે. બેભાન થવાની તૈયારીમાં અને એ સમયે થોડાક લોકો આવે અને એક માણસ એની ફૂડ પેકેટ એની સામે હાથ લંબાવે, રોટલી અંદરથી દેખાય પ્લાસ્ટિકમાંથી, એટલે ઓલો તરત પાછો હાથ લંબાવે, ભૂખ્યો માણસ, ઓલો આપે નહીં. એટલે નવાઈ લાગી કે તમે, હું એટલો ભૂખ્યો છું, બેભાન થવાની તૈયારીમાં છું, તમે રોટલી કેમ નથી આપતા? તમારા હાથમાં ફૂડ પેકેટ છે. તો ઓલો કે અમારા 46 જણાને ફોટો પડાવવાનો છે. અને બબે ત્રણ ત્રણ કરીને 46માં એ ફોટો પડાવ્યો ને ત્યારે ઓલો બેભાન થઈ ગયો. એટલે એ ભૂખથી કે શરમથી એ નથી લખેલું એમાં, પણ બેભાન થઈ ગયો. આ આપણે કરીએ છીએ. હું સરકારી હોસ્પિટલમાં હતો મહુવાની અંદર, ત્યારે મેં એક કેળું આપીને 11 જણાને ફોટો પડાવતા જોયા છે. ઓલો એક કેળું પકડીને છોકરો ઊભો હોય ને 11 જણા ફોટો પડાવતા હોય. અરે આવું શું કામ? ભામાશા આમ ન થવાય, એમને એમ થવા દ્યો, કોઈ પણ જાતના ભાર વગર. આવો ફોટો ન પડાવો તો એક માણસનું સ્વમાન તો સચવાઈ જાય. એને શું કામ લાચારીનો અનુભવ ફરીવાર કરાવો છો? એક તો લાચાર છે જ, પાછું આપણે અનુભવ કરાવીએ.